જૂનાગઢમાં ભાજપના બેનરમાં NCPના મહિલા કોર્પોરેટરનો ફોટો લગાવતા વિવાદ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આવકારતા બેનરમાં લગાવાયો ફોટો, જેમાં મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી હતી. શહેરના ગાંધી ચોકમાં બેનર લગાવવામાં આવ્યું છે અને બેનરમાં નામ ભાજપ મહિલાનો ફોટો NCP કોર્પોરેટરનો હતો.
મારું નામ અશરફભાઈ થહીમ છે. વોર્ડ નંબર 8ના કોર્પોરેટર પદે આ છેલ્લી બે ત્રીજી ટર્મથી હું ચૂંટાયેલો સભ્ય છું. મારા મિસિસ અહીંના કોર્પોરેટર છે. ગઈકાલે રાત્રે મને મેસેજ મળ્યા કે ભાઈ, તમારી મિસિસનો ફોટો ભાજપના હોર્ડિંગ્સના અંદર ગાંધી ચોક પટેલ ટી સેન્ટરના ઉપર લાગેલો છે. એટલે હું ત્યાં રૂબરૂ જોવા માટે ગયો. ત્યાં જોઈને ખરેખર હું પોતે આશ્ચર્યમાં પડી ગયો કે આ વસ્તુ શા માટે ને શું કરવા બની. ત્યાર પછી મેં એસપી સાહેબને ચૂંટણી પંચના અંદર ફરિયાદ કરેલી છે. પણ મને એક વસ્તુ એ નથી સમજાતી કે મારા પત્નીનો ફોટો આજ દિવસ સુધી નથી મતદાર યાદીની સ્લીપના અંદર કે નથી બેનરમાં કોઈ દી લગાવેલો, તો આ ફોટો આવ્યો ક્યાંથી? આજ દિવસ સુધી મેં મારા ઘરનાનો ફોટો કોઈ દિવસ ડિસ્પેચ કર્યો નથી. અમારા મુસ્લિમ સમાજના અંદર પડદા પરોસ હોય એના માટે ફોટો ન આપી શકીએ. આ ભાજપના શાસકોએ મારા પત્નીનો ફોટો કોર્પોરેશનમાંથી આપ્યો. કોર્પોરેશનમાંથી આપ્યો હશે તો એક પ્રશ્ન એ થાય છે કે કોર્પોરેશનમાં ફોટો આવ્યો તો કયા કારણે આવ્યો અને શેના માટે આવ્યો? શું કોર્પોરેશન ભાજપના બોડી ચલાવે છે, ભાજપના સત્તાધીશો ચલાવે છે કે જે કમિશનર પાસેથી ઇલેક્ટેડ થયેલો જે ફોટો હોય એ કલેક્ટ કરીને આ મારી દીધો છે? તો આમની સામે બહુ મોટી વસ્તુની ભૂલ થઈ ગઈ છે કે જે કંઈ વસ્તુ થઈ હોય. અત્યારની સિચ્યુએશનના અંદર લોકોના વારંવાર ફોન આવે છે કે શું આપ ભાજપમાં ભળી ગયા છો? તો હું NCPના કોર્પોરેટર પદે આજે બહુ ટાઈમથી ચાલુ છું. અત્યારે લોકો મને બહુ સારી રીતે ઓળખે છે. મારી પત્ની કોર્પોરેટર પદે અત્યારે ચાલુ છે ને આ ફોટો જે અત્યારે છે એનાથી ખરેખર બહુ મને સમાજ લેવલે બહુ મારી નિંદા થઈ રહી છે. તો આના ઉપર તાત્કાલિક આપના માધ્યમથી હું કહું છું કે તાત્કાલિક અસરથી કાર્યવાહી થવી જોઈએ અને જે કોઈની પણ ભૂલ છે એના ઉપર આઈપીસીની કલમ જે કંઈ લાગુ પડતી હોય એ થવી જોઈએ.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.